સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજનો વિષય નિજઘરમા કેમ રહેવું. જ્યારે આપણને નિજ ઘર મળી જાય ત્યારે આપણી સ્થિતિ કેવી હોય એના વિશે આજે આપણે જાણશું. નિજઘરમા કેમ રહેવું એનું બીજું નામ કે સ્વરૂપમાં સ્થિર કેમ રહેવું. આ થોડોક ગૂઢ શબ્દ છે, ન સમજાય એવો, એટલે એને સરળ કર્યો છે કે નિજઘરમા કેમ રહેવું. તો આને સમજવા માટે પ્રથમ તો માં ગંગા સતીને લેવા પડે. એમની બે વાણીમાંથી એક એક લીટી. પહેલો કે માં ગંગા સતીએ કહ્યું કે મેરુ રે ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ભાંગી પડે હે બ્રહ્માંડ રે. તો મેરુ ડગે એટલે મેરુ નામનો એક પર્વત છે. એ પર્વત આમ તો ડગે જ નહીં, પર્વત ક્યારે ડગે જ નહીં, પણ છતાંય જો મેરુ પર્વત જે ડગી જાય તો મન તો ડગવું જ ન જોઈએ, આવું પાનબાઈને કહ્યું. અને ભલે ભાંગી પડે બ્રહ્માંડ, આખું બ્રહ્માંડ ભલે ભાંગી જાય, છતાંય મન તો ડગવું જ ન જોઈએ. બીજું કે શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન, એનું વર્તમાન બદલે નહીં. જે સ્થિતિ છે, જે વર્તમાનમાં જે જીવતા હોય એ વર્તમાનમાં જીવે. વર્તમાન બદલાય તો ભવિષ્ય હોય કાં તો ભૂતકાળ. એટલે જે ભૂતકાળની ચિંતા, ભૂતકાળને યાદ ન કરે અને ભવિષ્યની ચિંતા ન કરે, એ સદાય વર્તમાનમાં જીવતા હોય.
બસ હરી કરે સો હોય. વર્તમાનમાં જે જીવતા હોય એ સદા એમ જ કે બસ હરી કરે સો હોય. નરસિંહ મહેતાના ધર્મપત્ની દેવ થઈ ગયાના સમાચાર મળ્યા. નરસિંહ મહેતા કે ભલે ભાંગી જંજાળ, હવે સુખેથી ભજશું ભગવાન. એમનો દીકરો ઓફ થઈ ગયો, ખબર પડી તો કે હરી કરે સો હોય. કુંવરબાઈનું મામેરું પૂર્યું. કોઈએ કીધું કે કુંવરબાઈનું મામેરું પૂરી ગયા કોક આવીને, તો કે હરી કરે સો હોય. બસ વર્તમાનમાં જીવવાનું, ભૂતકાળને યાદ નહીં કરવાનો અને ભવિષ્યની ચિંતા નહીં. આ નિજ ઘરની સ્થિતિ છે. આપણે વિશેષ એક દ્રષ્ટાંતથી સમજશું. નિજ ઘરને સમજવા માટે કેમ રહેવું, કોણ કેમ રહેતા હોય, તો એક દ્રષ્ટાંતથી આપણે સમજશું. એક સંત હતા, એમને મોટો બધો આશ્રમ હતો, મંદિર હતું અને ઘણા બધા શિષ્યો હતા. એ સત્સંગ કરતા આશ્રમની અંદર બે ટાઈમ, અને શિષ્યો એને ગરીબ પણ હતા અને ધનિક પણ હતા. પણ એ આપણી દ્રષ્ટિએ શિષ્ય એનો ગરીબ અને અમીર એ આપણી દ્રષ્ટિએ, એના માટે તો શિષ્ય તે શિષ્ય તે, નહીં અમીર નહીં ગરીબ. આવા એક સંત. તો એમનો એક શિષ્ય અઢળક સંપત્તિવાળો, એ આશ્રમમાં આવે તો એનું પોતાનું ચાર્ટર પ્લેન લઈને આવતો. તો એ સંતને તો શિષ્ય એક સરખા, તે ગરીબ આવે તોય ભલે, ફાટલા તૂટલા લુગડે આવે તોય ભલે, અને ચાર્ટર પ્લેન લઈને આવે તોય ભલે. હવે એ વિદેશમાં ફરવા ગયેલો અને ત્યાં એક મોટો ભવ્ય મોલ, એની અંદર ફરતા ફરતા એક નાનું એવું બાઉલ એને જોયું, એને ગમી ગયું. કોઈ ઊંચ કિંમતી કાચમાંથી બનાવેલું અને બહુ સરસ ઘાટ રંગીન ડિઝાઇનિંગ, એનું પેકિંગ જોયું હોય તો પેકિંગ પણ એટલું કિંમતી.
એટલે બાઉલ એમના ગુરુ માટે લીધું એમને ત્યાંથી અને એમના ગુરુને આવીને ભેટ કર્યું અને કીધું એ કે ગુરુજી, હું એક વિદેશના એક મોટા મોલમાં ગયો હતો અને ત્યાં મને એક આ બાઉલ ગમી ગયું એટલે હું તમારા માટે લાવ્યો છું ભેટ કરવા માટે. ગુરુજીએ સ્વીકારી લીધું. બહુ સરસ બાઉલ. આમ તો સંતો એવું જે હોય ને બાઉલ જેવું નાનું, એમાં બધું મિક્સ કરીને જમતા હોય છે, એટલે એને ધ્યાનમાં લઈને એ લાવેલો. એટલે ગુરુજીએ એની જે વ્યાસપીઠ હતી એની બાજુમાં એક ટીપાઈ હતી, એ ઉપર મુકાવી દીધું, બધા જોવે તેમ બોક્સની ઉપર બહાર રાખીને. પછી બે ટાઈમ સત્સંગ કરે તો એ સત્સંગમાં કંઈ ને કંઈ એવી વાત લાવી અને બાઉલ ઉપર જાય અને બાઉલના બહુ વખાણ કરે, બહુ વખાણ કરે. બે ટાઈમ સત્સંગ હોય પણ એમાં બે ટાઈમમાં એક વખત બાઉલના વખાણ તો કરે જ તે. એમાં એક શિષ્ય રોજ સત્સંગ સાંભળતો હતો એટલે આવ્યો દર્શન કરવાને, એને બાઉલ જોયું, હાથમાં લીધું, એમાં પડી ગયું હાથમાંથી અને તૂટીને કટકા થઈ ગયા. એટલે ઓલાએ ભેગા કરી અને ગુરુ પાસે માફી માગી, કટકા ભેગા કરી અને લઈને માફી માગી ગુરુ પાસે. એટલે ગુરુજીએ બાઉલના તોય વખાણ ચાલુ જ રાખ્યા, કટકા થઈ ગયા તોય, કે જો તમે જો આ બાઉલ આના કટકા થયા પણ તોય આના કટકા કેટલા સુંદર છે, આમ એક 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 સળકળાટ મારે છે કે, અને એના કટકા તો જુઓ તમે, એક સરખા બધા કટકા થયા કે. બાઉલ તૂટી ગયું હતું તો એના માટે એટલું હતું અને સારું હતું તો એમના માટે એટલું. અને પછી કીધું એ કે જા કંઈ વાંધો નહીં, એ કચરા પેટીમાં નાખી દે, એટલે કોઈને વાગે નહીં, કાંઈ ન થાય. આ દ્રષ્ટાંત હતું, હકીકત નથી, પણ આપણે આમાંથી સાર લેવાનો છે. પછી આમાં એવી બુદ્ધિ નથી દોડાવવાની કે એને ક્યાં બાપુએ પોતાના પૈસાનું લીધું હતું તે એને દુઃખ થાય. પણ કંઈ પણ સારું હોય તો એમાં સુખ ન થાય અને તૂટી જાય તો દુઃખ ન થાય. આ નિજ ઘરની સ્થિતિ છે.
અને આ એવું નથી કે જે આશ્રમધારી હોય, મંદિરધારી હોય, મોટી મોટી જટા વધારેલી હોય અને સાધુ સંત જેવો વેશ હોય એ જ આવી સ્થિતિમાં જીવે અને જીવી શકે એવું નથી. પેન્ટ શર્ટમાં પણ આ રીતે જીવી શકાય છે. એના માટે ખરેખર આપણે જેને પરમપિતા કહીએ છીએ, ઈશ્વર કહીએ છીએ, સત્ય કહીએ છીએ, પરમ સત્તા કહીએ છીએ, ઘણું બધું એને કહીએ છીએ. આને જેમ છે એમ જાણી લીધી હોય, આપણે કહીએ એમ નહીં, પણ જેમ છે એમ એને જાણી લીધી હોય ત્યારે આ નિજ ઘરમાં સહજ રીતે એને આના માટે પ્રયત્ન ન કરવાનો હોય આ જીવવા માટે, પણ પછી સહજ રીતે જીવાય છે આમાં. તો બસ આજે આટલું. વળી પાછો ક્યારેક કોઈ આવો વિષય હશે તો લઈને આવશું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.